હેલો ફ્રેન્ડ્સ, તમારી યુટ્યુબ ચેનલ Malakiya Academyમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ તો gujarat Police Bharti 2025ની જે લેખિત પરીક્ષા જે આવવાની છે એના માટે જે છે આપણે GCERTના ધોરણ 6થી લઈ આપણે 10 સુધી જે છે એમાંથી અમુક પ્રશ્નો જે છે આપણે લઈને આવી ગયા છીએ, જે તમને દરરોજ વિડીયો મારફતે મળતા રહેશે અને તમને જે છે આવનારી જે પોલીસ ભરતીની લેખિત પરીક્ષા છે તેમાં ખૂબ જ ઉપયોગી થશે. એટલા માટે આપણે આ એક જે છે સિરીઝ ચાલુ કરેલી છે, જેમાં ડેઇલી આપણે બે વિડીયો, એકથી બે વિડીયો મૂકશું, જેમાં તમને ડેઇલી 15 15 ક્વેશ્ચનો આપશું, જે તમે વાંચતા હોય તો વાંચવામાં તમને ખૂબ જ જે છે સરળતા રહે કે તમને કેટલું તમે વાંચ્યું એ તમને કેટલું યાદ રહે છે એની પણ તમે એક જે છે પોતે જાતે ટેસ્ટ સ્વરૂપે લઈ શકો છો. તો એટલા માટે આપણે આ સિરીઝ ચાલુ કરેલી છે. તો ખાસ કરીને જે છે આપણે આમાં જે છે 100 વ્યૂ માટે આ સિરીઝ બનાવેલી છે, તો 100 વ્યૂ જરૂરથી જે છે આપણે વિડીયોને અપાવજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં ક્વેશ્ચનની વાત કરીએ તો કે જીવતે જીવ અંગ્રેજોના હાથમાં પકડાઈશ નહીં એવી પ્રતિજ્ઞા કોણે લીધી હતી? તો જેના ઓપ્શન આપેલા છે બિપિનચંદ્ર પાલે, વાસુદેવ બળવંત ફડકેએ, ચંદ્રશેખર આઝાદે અને વિનાયક સાવરકરે. તો જેનો સાચો જવાબ આવશે ચંદ્રશેખર આઝાદે જે છે આ પ્રતિજ્ઞા લીધી હતી કે જીવતે જીવ હું અંગ્રેજોના હાથમાં પકડાઈશ નહીં. ત્યાર પછીના બીજા ક્વેશ્ચનની વાત કરીએ તો કે ચંપારણમાં યુરોપિયનોએ શું સ્થાપ્યું હતું? તો જેના ઓપ્શન આપેલા છે કાપડની મિલો, લોખંડના કારખાના, ચાના બગીચા અને ગળીના બગીચા અને કારખાના. તેનો સાચો જવાબ આવશે કે ગળીના બગીચા અને કારખાના જે છે ચંપારણમાં યુરોપિયન પ્રજાએ સ્થાપ્યું હતું. ત્યાર પછીના ક્વેશ્ચનની વાત કરીએ ક્વેશ્ચન નંબર 3માં તો કે હિન્દ સ્વાતંત્ર્ય ધારો ક્યારે પસાર થયો હતો? તો જેના ઓપ્શન આપેલા છે જુલાઈ 1947માં, જુલાઈ 1948માં, જુલાઈ 1847માં અને જૂન 1947માં. તો જેનો સાચો જવાબ આવશે જુલાઈ 1947માં. ત્યાર પછીના ક્વેશ્ચનની વાત કરીએ તો કે આઝાદ હિન્દ ફૌજની મહિલા બ્રિગેડનું નામ શું હતું? તો જેના ઓપ્શન આપેલા છે Kalika brigade, Shanti brigade, Lakshmibai brigade અને ઇન્દિરા બ્રિગેડ. તો જેનો જવાબ આવશે લક્ષ્મીબાઈ બ્રિગેડ. અને આપણે જે છે આ પીડીએફ પણ જે છે આપણી ટેલિગ્રામ અને વોટ્સઅપ ગ્રુપમાં બંનેમાં મૂકી દઈશું, જે તમને ખ્યાલ આવે, જેથી કરીને તમે ત્યાંથી લઈને તમે તમારી નોટ્સ બનાવી શકશો આ ક્વેશ્ચનની. ત્યાર પછીના ક્વેશ્ચનની વાત કરીએ તો શ્યામજી કૃષ્ણ વર્માના પેરિસ ગયા બાદ તેમની કામગીરી કોણે સંભાળી હતી? તો જેના ઓપ્શન આપેલા છે વાસુદેવ બળવંત ફડકેએ, સરદારસિંહ રાણાએ, વિનાયક સાવરકરે, મેડમ ભીખાઈજી કામાએ. તો જેનો સાચો જવાબ આવશે વિનાયક સાવરકરે. જે છે શ્યામજી કૃષ્ણ વર્મા પેરિસ ગયા ત્યારબાદ જે છે વિનાયક સાવરકરે જે છે કામગીરી સંભાળી હતી. ત્યાર પછીના ક્વેશ્ચનની વાત કરીએ તો કે પોતાના વિચારોનો ફેલાવો કરવા લોકમાન્ય તિલકે કયા વર્તમાનપત્રો શરૂ કર્યા હતા? તો જેના ઓપ્શન આપેલા છે વંદે માતરમ, the Maratha અને કેસરી, The pupil અને મરાઠા, ન્યૂ ઇન્ડિયા અને the pupil. તો જેનો સાચો જવાબ આવશે the Maratha અને કેસરી જે છે લોકમાન્ય તિલકે વર્તમાનપત્રો શરૂ કર્યા હતા. ત્યાર પછીનો ક્વેશ્ચનની વાત કરીએ તો કે સુભાષચંદ્ર બોઝ પહેલાં હિન્દ ફૌજના વડા કોણ હતું? તો જેના ઓપ્શન આપેલા છે કે કેપ્ટન મોહનસિંહ, વલ્લભભાઈ પટેલ, રાસબિહારી બોઝ અને ગાંધીજી. તો જેનો સાચો જવાબ આવશે કેપ્ટન મોહનસિંહ જે છે સુભાષચંદ્ર બોઝ પહેલાં હિન્દ ફૌજના વડા હતા. ત્યાર પછીના ક્વેશ્ચનની વાત કરીએ તો કે જલિયાવાલા બાગ હત્યાકાંડથી વ્યથિત થઈ રવિન્દ્રનાથ ટાગોરે કઈ પદવી પરત કરી હતી? તો જેના ઓપ્શન આપેલા છે નાઇટહુડ, મહાત્મા, ગુરુ, કેસરે હિન્દ. તો જેનો સાચો જવાબ આવશે નાઇટહુડ. જે જલિયાવાલા બાગ હત્યાકાંડથી વ્યથિત થઈ રવિન્દ્રનાથ ટાગોરે નાઇટહુડની પદવી જે છે પરત કરી હતી. ત્યાર પછીના ક્વેશ્ચનની વાત કરીએ તો કે કોચરબ આશ્રમની સ્થાપના ક્યારે કરવામાં આવી? તો કે જેના ઓપ્શન આપેલા છે ઈસવીસન 1515માં, ઈસવીસન 1915માં, ઈસવીસન 1815માં અને ઈસવીસન 1917માં. તો જેનો સાચો જવાબ આવશે ઈસવીસન 1915માં. ત્યાર પછીના ક્વેશ્ચનની વાત કરીએ તો કે ભાગલા પાડો અને રાજ કરો એવી નીતિ કોણે દાખલ કરી હતી? તો જેના ઓપ્શન આપેલા છે લિટન, વાઇસરોય કર્ઝન, રિપન, એ.ઓ. હ્યુમ. તો જેનો સાચો જવાબ આવશે વાઇસરોય કર્ઝને જે છે ભાગલા પાડો અને રાજ કરો એવી નીતિ દાખલ કરી હતી. ત્યાર પછીના ક્વેશ્ચનની વાત કરીએ તો ગોવિંદ ગુરુની સમાધિ ક્યાં આવેલી છે? તો જેના ઓપ્શન આપેલા છે દાઢવાવ, વિજયનગર, વ્યારા, કંબોઈ. તો જેનો સાચો જવાબ આવશે કંબોઈ અને જે હાલ દાહોદ જિલ્લામાં આવેલ છે. ત્યાર પછીના ક્વેશ્ચનની વાત કરીએ તો કે ભારતનો પ્રથમ તિરંગો રાષ્ટ્રધ્વજ ક્યાં ફરકાવવામાં આવ્યો હતો? તો જેના ઓપ્શન આપેલા છે જર્મનીના સ્ટુટગાર્ટમાં, ફ્રાન્સના પેરિસમાં, ન્યૂયોર્કમાં કે લંડનમાં. તો જેનો સાચો જવાબ આવશે જર્મનીના સ્ટુટગાર્ટમાં જે છે ભારતનો પ્રથમ તિરંગો રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. ત્યાર પછીના ક્વેશ્ચનની વાત કરીએ કે લોકોમાં રાષ્ટ્રીય એકતાના બીજ કોણે રોપ્યા હતા? તો જેના ઓપ્શન આપેલા છે અંગ્રેજ શાસને, રાજાઓએ, ક્રાંતિકારીઓએ અને સેનાએ. તો જેનો સાચો જવાબ આવશે અંગ્રેજ શાસનોએ જે છે રાષ્ટ્રીય એકતાના બીજ રોપ્યા હતા. ત્યાર પછીના ક્વેશ્ચનની વાત કરીએ તો કે સુભાષચંદ્ર બોઝે કયા પક્ષની સ્થાપના કરી હતી? તો જેના ઓપ્શન આપેલા છે Samajwadi Party, Bharatiya Janata Party, Forward Bloc, Congress. તો આનો સાચો જવાબ આવશે ફોરવર્ડ બ્લોક નામની જે છે ફોરવર્ડ બ્લોક પક્ષની જે છે સુભાષચંદ્ર બોઝે સ્થાપના કરી હતી. ત્યાર પછીના ક્વેશ્ચનની વાત કરીએ તો કે દઢવાવ આદિવાસી આંદોલન ક્યાં થયું હતું? તો જેના ઓપ્શન આપેલા છે વ્યારા જિલ્લામાં, તાપી જિલ્લામાં, વિજયનગર તાલુકામાં કે કંબોઈમાં. તો આનો તમારે સાચો જવાબ જે છે આપણા કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. નેક્સ્ટ આ જે છે પ્રશ્ન છે એનો જવાબ આપણે નેક્સ્ટ વિડીયોમાં સાંજે 4 વાગે જે છે અપલોડ કરશું, એમાં તમને આપી દેશું. તો બસ વિડીયોમાં એટલું જ. જો તમને વિડીયો સારો લાગ્યો તો લાઇક કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.